કેમ છો યુટ્યુબ ફેમિલી? બધે મજા મજામાં જ રહું. જય માતાજી. કેમ સવારમાં આપણે સાઈ દેવા આવ્યા હતા બેનને, બેન સાઈ લઈને ગયા છે. આપણે જઈ રહ્યા છીએ ઘરે. જોઈ શકો આ નાડું છે, ટ્રેનનો પાટો છે ભાઈ. આપણે નારેથી ઘરે જવાનું છે હવે. આ વાડી છે ને રેલવેનું છે ભાઈ, એટલે આમાં તો બહુ જોઈ શકો મિત્રો, આ છરમરિયાનું મંદિર છે ને આ ફૂલર નદી છે ને આપણે નદી આવ્યા છીએ. આ નાડું છે, તો આજે આપણે નદી આવ્યા છીએ. જોઈ શકો તમે, નિહાળી શકો નદી અમારી ગામની અંદર નદી આવે છે ને આ સડક છે નદીમાં. તો થોડોક બ્લોક બનાવી લઈએ અને હરિયાણામાં ઘટતા જ આવે છે. આ તમારે નજારો જોવો હોય તો જોઈ શકો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરી દેજો. ગામની અંદર ઘટતા આવે છે. આ સરમરિયા મંદિર છે, ગામ મેરિયાણા લખાઈ દીધો. અહીં આ મંદિર છે, તો મંદિરે દર્શન કરવા આવજો. આ ચાપાની મેલડી. કેમ છે બધા? આપણે વીડિયો બનાવી રહ્યા છીએ અને તો તમે વિડીયોને જોઈ લેજો. અને જોઈ શકો આ કેળો છે ને ઓલો પણ ટ્રેક્ટર જઈ રહ્યું છે. હું ઘરે જાઉં છું અને આજે આપણે વીડિયો કરશું અહીંયા બંધ. અને તમે અમને સપોર્ટ આપતા રહેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો આ વાડિયું છે, આવ્યું આવું હોય અંધે ચોમાસામાં તો બહુ લોકેશન મસ્તીના થઈ જાય અંધે, કેમ કે લીલી શામ થઈ જાય એટલે લોકેશન ફર્સ્ટ ક્લાસ આવે. અને આપણે તો વીડિયો બનાવી રહ્યા છીએ લોંગ, તો તમે અમારા એમાં વીડિયો જોઈ આવતા હોય સારું પડે. ને અહીંથી વીજપડી જવાય ને આ મેરિયાણા જવાય.
ને આ વનારા જવાય, જેને વનારા દર્શન કરવા આવવું હોય તો એ આવી શકો. તો આ આ છે વનારા જવાનું ને આ સાઈડ છે વીજપડી જવાનું, એટલો ફેર છે. અને આ મેરિયાણા જવાય. ને આપણે તો બ્લોગ બનાવી રહ્યા છીએ ડેલી, પણ તમે સપોર્ટ આપતા રહેજો, આવો નવો સપોર્ટ આપતા રહો અને નાની ચેનલને સપોર્ટ આપો તો સારું પડે. કેમ કે આજે તો આપણે બ્લોગ બનાવી રહી છું, કાયમ બનાવું છું હું તો. ને અહીંયા અહીંયા ઝાડવા વાયેલા છે, બગીચો બનશે લગભગ, બગીચો નહીં જંગલ બનશે. બાકી રોજડા હાટું ને પશુ હાટું ને એવું મહેનત કરે છે સરકારે, કેમ કે જનાવરો બે અહીંયા કાપી લે છે એટલે. તો આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો આગળ, શેર સબસ્ક્રાઈબ લાઈક. હું તમને મંદિર બતાવું, શર્મા યાદ જ ભૂલાઈ ગયું, વનારા રણછોડરાયનું. એક મિનિટ, આ મંદિર છે, બાવનગઢની ધજા છે ને મંદિર છે. આપણે વનારાનો પણ બ્લોક નાખેલો છે તો ખાસ જોઈ આવજો, એને જોયું ન હોય. કેમ કે તમે અમને સપોર્ટ આપતા રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરતા રહેજો. આવા નવા બ્લોગ તમારે હાટુ આવતા રહે. હું તમને ઝાડવા બતાવું, એક મિનિટ. આપણે ઝાડવા વાયેલ છે, બનાવ્યો નથી પણ આપણે અત્યારે તમને હું બતાવી દઉં, કેમ કે આપણે સરકારી કામ હતું એટલે આપણે ઉતારાય નહીં, એટલે એમાં કંઈ તમને હું બતાવું છું. જો આ ઝાડવા છે, આપણે ઝાડવાને ફોકસ કરી. જો આ ઝાડવું છે અને તે એવા જ વાયેલા છે આખી ધારમાં, કેમ કે એ ધારમાં તો કંઈક ઝાડું કુદરતી વાયેલા છે. જો કેમ કે ફોન લડે છે એટલે.
આ કેળો છે. મેરિયાણા જવું હોય તો અહીંથી પણ મેરિયાણા જઈ શકાય. તો તમે અમારા બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરતા રહેજો. અને એક તમને વાત કહું છું કે કેમ કે બ્લોકમાં તમે આવો સપોર્ટ આપતા રહો તો સારું પડે. આપણે નાના માણસને સપોર્ટ આપતા રહો તો સારું પડે. તમે વ્યૂઝ પાડતા રહેવાય, કેમ કે હજી તો નાની ચેનલ છે એટલે ટાઇટલ બનાવતા એ નથી આવડતું, હજી તો થંબનેલ સરખું બનતું નથી, એટલે એમાં શંકાને કાંઈ સ્થાન નથી, આપણો વિડીયો હાલતો નથી. તો તમે ખાસ એ વિડીયો તમે એમાં અંધાય વિડીયો જોયા હોય ને એટલે મારે લગભગ વોચ ટાઈમ વધી જાય. જેટલા વિડીયો લોંગ છે ને એ હંધાઈ જોઈ આવો. પૂરા છસો જણા હાય તો છસો વિડીયો જોવે તો એ તો એ સારું પડે. અને આ થોર છે, થોર પણ એના ઝીંડવા કંઈક કામ આવે છે, એ ખવાય છે. આ થરિયો થોર આવે ને એના ઝીંડવા ખવાય છે. તો એ પણ આપણે ઝીંડવું નથી, નકર હું તમને આગળ બતાવત એ ઝીંડવું કહેવાય એમ, જેને ખબર ન હોય તો ઝીંડવા અત્યારે તો લગભગ ન હોય, હશે તો હું હું વિડીયામાં કહી દે ત્યારે એમાં કંઈ વાંધો નથી. દેખાય તો આપણે કહી દઈએ કે આ ઝીંડવું કહેવાય. બહુ આઘું છે, નહીં દેખાય, કેમ કે એ ઝીંડવું તો દેખાય એમ નથી આપણને. એ માટે હું તમને મારી વાડી દેખાડી દઉં એક ખાસ કેદુને દેખાય નથી.
જો આ લીમડાથી ચાલુ થાય ઠેઠ ઓલા બે લીમડા દેખાય ને ના સુધી મારી વાડી છે. અને ઉપર ઝાડ છે, મસ્તીનું લોકેશન આવે ફોટા પડે દાંડવા જવા. Thank you, જય માતાજી. અહીંયા કરીએ વિડીયોને બંધ. તો અમારા વિડીયોને સપોર્ટ આપતા રહેજો, લાઈક દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.